કામરેજ સ્થિત વિઝડમ ઇન્ટરનેશનલ સ્કુલનું ધોરણ 10નું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના કુલ 20 વિદ્યાર્થીઓએ A1 grade અને 49 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કર્યા છે. gujarat બોર્ડ દ્વારા એસએસસી માર્ચ 2024ના જાહેર થયેલા પરિણામમાં શાળાના કુલ 20 વિદ્યાર્થીઓએ A1 grade, 49 વિદ્યાર્થીઓએ A2 grade અને 78 વિદ્યાર્થીઓએ 80+ PR પ્રાપ્ત કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર સોડાગર ક્રિસે આ સફળતાનો શ્રેય રોજ 5 કલાક સતત વાંચન, શાળાનું આયોજન અને શાળાના શિક્ષકોને પાઠવે છે. આગળ તે સાયન્સ પ્રવાહમાં પ્રવેશ મેળવીને આઈઆઈટીમાં પોતાની કારકિર્દી બનાવી પોતાના માતા પિતાનું સ્વપ્ન સાકાર કરવા માંગે છે. A1 grade પ્રાપ્ત કરનાર ભંડેરી કિનલ કે જેના પિતાજીનું બોર્ડ પરીક્ષાના 10 દિવસ અગાઉ આકસ્મિક મૃત્યુ થયું, પરંતુ આવી કપરી પરિસ્થિતિમાં પણ મન અડગ રાખી પિતાજીનું સપનું પૂરું કરવાના નિર્ધાર સાથે પરીક્ષા લક્ષી ખૂબ જ મહેનત કરી પોતાના પિતાજીના સ્વપ્નને પૂર્ણ કર્યું છે, જે હવે આગળ સાયન્સ પ્રવાહમાં પ્રવેશ મેળવી ડોક્ટર બની પોતાના પિતાજીનું અને પોતાનું ડોક્ટર બનવાનું સપનું પૂરું કરવા માંગે છે. ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નરેશભાઈ લક્કડ તેમજ સમગ્ર શાળા પરિવાર દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી છે.
Nareshbhai Lakkad, managing director, Wisdom International School, Kamrej.
sir, કઈ પ્રકારનું રિઝલ્ટ છે અને કેવી તૈયારી કરાવી?
આજે ધોરણ 10નું ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમનું પરિણામ આવ્યું છે gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા. તો શાળાની અંદર સતત 4 વર્ષથી જે પરિણામ આવે છે એમાં એના કરતાં પણ ખૂબ સારું પરિણામ. આજે કુલ વિદ્યાર્થીઓમાંથી 19 વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર ગુજરાતી માધ્યમમાં A1 grade પ્રાપ્ત કર્યો છે. 42 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. ઇંગ્લિશ મીડિયમની અંદર ટોટલ 18 સ્ટુડન્ટ હતા, એમાંથી એક વિદ્યાર્થી A1 grade અને 6 વિદ્યાર્થીએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને 100% પરિણામ મેળવ્યું છે. ગુજરાતી મીડિયમની અંદર 98.98% વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે.
શું મેસેજ આપો?
મેસેજ તો ખાસ વિદ્યાર્થીઓને એ આપવાનો છે કે અત્યારે જે પરિણામ આવ્યું છે એને સ્વીકારવાનું અને જેને પરિણામ મહેનત કરવા છતાં કદાચ ક્યાંક આમ તેમ થયું હોય તો એને સ્વીકારીને આગળના ભવિષ્યમાં એને ધ્યાનમાં લીધા વગર, ચિંતિત થયા વગર પોતાનું આગળનું ભવિષ્ય વિચારીને મહેનત કરે, ફરીવાર એને ચોક્કસથી પરિણામ મળશે. પોઝિટિવ વિચાર રાખી અને આગળ વધે.
Tarun Dobariya, Principal, Wisdom International School.
Sir, કઈ રીતનું રિઝલ્ટ છે અને શું મેસેજ?
ઓવરઓલ ગત વર્ષની સરખામણીમાં વાત કરીએ તો ખૂબ ઊંચું એવું gujaratનું, સમગ્ર gujaratનું પરિણામ આવ્યું છે અને એમાંય ખાસ કરીને કામરેજ વિસ્તારની, અમારા વિસ્તારની અંદર કામરેજમાં ખૂબ અગ્રેસર પરિણામ અમારી શાળાએ પ્રાપ્ત કર્યું છે, હર હંમેશની જેમ.
કેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા?
ટોટલ અમારી શાળામાંથી ઓલ ઓવર 19 વિદ્યાર્થીઓએ ગુજરાતી માધ્યમની અંદર A1 grade પ્રાપ્ત કર્યો છે અને 43 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને ઇંગ્લિશ મીડિયમની અંદર એક વિદ્યાર્થી A1 અને 6 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. અને ઇંગ્લિશ મીડિયમનું પ્રથમ વર્ષ હતું, 18 જેટલી સંખ્યા હતી અને એમાં ઓવરઓલ 100% પરિણામ અમારી શાળાએ પ્રાપ્ત કર્યું છે.
શું મેસેજ?
દસમાનું રિઝલ્ટ આમ જોવા બેસે તો એક પડાવ છે અને હવે કારકિર્દીની શરૂઆત થતી હોય છે, તો ત્યારે વિદ્યાર્થીઓએ સમજી વિચારી અને યોગ્ય માર્ગદર્શન લઈ અને આગળની કારકિર્દીની પસંદગી કરવી. બસ આજ.
જાગાણી યુગરાજ ભાવેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો?
વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં.
કઈ રીતનું રિઝલ્ટ છે?
92% છે અને 97.85 PR છે.
કેવી તૈયારી હતી તમારી?
મારી 4-5 કલાક ભણતો હતો અને સ્કૂલ અમને પ્રોવાઈડ કરતી હતી બધું સિલેબસ.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ અમને 1-2 મહિના પહેલાં રાઉન્ડ ટેસ્ટ લેતા હતા અને બાકી અમને ગાઈડન્સ પ્રોવાઈડ કરતા હતા.
શું બનવા માંગો?
હું આઈપીએસ ઓફિસર.
મુખ્ય શ્રેય કોને?
મુખ્ય હું 4-5 જણાને શ્રેય આપવા માંગુ છું: પેરેન્ટ્સ, મારી બહેન અને શિક્ષક.
ભંડેરી કિનલ વિપુલભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો?
Wisdom international school.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
PR 97.95 છે અને પર્સન્ટેજ 92 છે.
એક્ઝામ દરમિયાન કોઈ ગંભીર એવી ઘટના બની હતી?
હા.
એ સમય એ સંજોગો અનુસાર તમે કઈ રીતે માનો?
એક્ઝામ દરમિયાન ઘટના બનેલી હતી ત્યારે મેં દરરોજ અલગ રૂમમાં વાંચતી હતી.
શું?
મારા પપ્પા 10 દિવસ અગાઉ એક્સપાયર થઈ ગયા હતા.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ દ્વારા પણ સરસ તૈયારી કરવા.
આટલું સારું રિઝલ્ટ લાવ્યા છો, મુખ્ય શ્રેય કોને?
Teachers and family.
શું બનવાનું?
ડૉક્ટર.
મારું નામ સોંડાગર ક્રિશ મુકેશભાઈ છે. હું વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ કામરેજ ખાતે આવેલી છે, તેમાં અભ્યાસ કરું છું.
કેટલું?
મારું 99.86 પીઆર અને 96.66% આવેલા છે.
કેવી તૈયારી હતી તમારી?
હું મારો દિવસમાં 5થી 6 કલાક ફરજિયાત વાંચન હતું.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ દ્વારા ઘણી તૈયારી કરાવતા હતા. 1-2 મહિના તો પહેલાંથી જ પેપર લખાવવામાં આવતા હતા.
શું બનવા માંગો છો?
હું સાયન્સમાં એ ગ્રુપ લઈને આઈઆઈટી ક્લિયર કરવા.
મુખ્ય શ્રેય કોને?
મુખ્ય શ્રેય મારા માતા પિતા, મારા દાદા, મારા શિક્ષકો અને ખાસ કરીને બિપિન સર અને નરેશભાઈ લક્કડને.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.